નમસ્કાર મિત્રો, લોકશાહીની કલમે ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું છું આપનો દોસ્ત અરુણ ઝેબર. અને આજે આપણે વાત કરવાની છે વર્લ્ડ થિંકિંગ દિવસની. વર્લ્ડ થિંકિંગ ડે દર વર્ષ બાવીસ ફેબ્રુઆરીના રોજ મનાવવામાં આવે છે. આ દિવસનો મુખ્ય ઉદ્દેશ્ય યુવાનોને સમાજમાં સમાજ સેવા, વિચાર વિમર્શ અને ગ્લોબલ સમસ્યા પર વિચાર કરવા માટે પ્રેરિત કરવાનો છે. આ દિવસ એ યુવાનોને સમર્પિત છે જે વિશ્વભરમાં આપસી સમજ અને વિચાર વિમર્શના માધ્યમથી સામાજિક પરિવર્તનની પ્રેરણા લે છે. વર્લ્ડ થિંકિંગ ડેના દિવસને વિશ્વમાં એક સમાનતા, સમાજ સેવા અને વિશ્વવ્યાપી સમરસતાના મહત્વને બહાર લાવવા માટે ધૂમધામથી મનાવવામાં આવે છે. વર્લ્ડ થિંકિંગ ડેની શરૂઆત ઓગણીસો છવ્વીસમાં ઓલેવ બેડન પોવેલ દ્વારા કરવામાં આવી હતી, જે World Association of Girl Guides and સ્કાઉટ્સના સંસ્થાપક હતા. આ દિવસ લોર્ડ બેડન પોવેલ, સ્કાઉટિંગના સંસ્થાપક અને તેમની પત્ની ઓલેવ બેડન પોવેલના જન્મદિવસને દર્શાવે છે. વર્લ્ડ થિંકિંગ ડેની શરૂઆત ઓગણીસો છવ્વીસમાં ઓલેવ બેડન પોવેલ દ્વારા કરવામાં આવી હતી, જે World Association of Girl Guides and સ્કાઉટ્સના સંસ્થાપક હતા. આ દિવસ લોર્ડ બેડન પોવેલ, સ્કાઉટિંગના સંસ્થાપક અને તેમની પત્ની ઓલેવ બેડન પોવેલના જન્મદિવસને દર્શાવે છે. વિશ્વ ચિંતન દિવસ બે હજાર ચોવીસની થીમ જે આપણું વિશ્વ અમારું સમૃદ્ધ ભવિષ્ય છે, જે એક ટકાઉ અને સમાવિષ્ટ વિશ્વ બનાવવાની મહત્વ પર ભાર મૂકે છે, જ્યાં તમામ છોકરીઓને વિકાસ કરવાની તક હોય છે. નમસ્કાર મિત્રો.